જિલ્લા વિકાસ અધિકારીશ્રીની અધ્યક્ષતામાં નડિયાદના વેપારીઓને મતદાન જાગૃતિ માટે મીટીંગ યોજાઈ. તારીખ 7 મે 2024ના દિવસે મતદાન કરી આવનાર મતદાતાઓને ડિસ્કાઉન્ટ આપવા અનુરોધ. વેપારીઓને વધુમાં વધુ ગ્રાહકોને મતદાન જાગૃતિ માટે સમજૂત કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસડી વસાવાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી રેવન્યુ મીટિંગ હોલ, નડિયાદ ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત નડિયાદ શહેરની વિવિધ hotel, restaurant, theatre, multiplex, mall, medical store, laboratory, ગૃહ ઉદ્યોગ, વેપારી એસોસિએશન, પાણીપુરી સ્ટોર ધારકો વગેરે માલિકો પ્રતિનિધિઓને બોલાવી નડિયાદ શહેરીજનો વધુમાં વધુ મતદાન કરે એ બાબતે મતદાન જાગૃતિ કરવા અપીલ કરવામાં આવી હતી. વેપારીઓને તારીખ 7મી મે 2024 મતદાનના દિવસે મતદાન કરી આવનાર મતદાતાઓને 7 ટકાના દરે ડિસ્કાઉન્ટ આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો, જેની અમલવારી કરવા ઉપસ્થિત સૌ વેપારીઓએ ખાતરી આપી હતી. સાથે જ શહેરના વેપારીઓ, દુકાનદારોને તેમની શોપ, માર્ટ કે મોલ વગેરે સ્થળોએ મતદાન માટે અપીલ કરવા પેમ્પલેટ્સ અથવા પોસ્ટર વગેરે લગાવી સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જાગૃતિ લાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો તથા વેપારીઓને મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવા પેમ્પલેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ લોકશાહીના આ પાવન પર્વમાં સૌએ જોડાઈ મતદાન પ્રેરણાનો સંદેશો ફેલાવવા અપીલ કરી હતી. સાથે જ સૌ વેપારી મંડળના પ્રતિનિધિઓના મતદાન જાગૃતિના સુઝાવોને પણ સાંભળ્યા હતા.
હું હિતેશભાઈ દલવાડી, અંબિકા સ્વીટ માર્ટ, સંતરામ મંદિર પાસે અને ચવાણા, નડિયાદ ચવાણા મીઠાઈ ફરસાણ એસોસિએશનના પ્રમુખ તરીકે એક મતદાર જનજાગૃતિ અભિયાનના નિમિત્તે અમે અમારી દરેક વેપારીઓની દુકાનની બહાર એક જનજાગૃતિ અભિયાન નિમિત્તેનું બોર્ડ મારીશું અને દરેક વેપારીઓને અમે આગ્રહ કરીશું અને દરેક આઇટમ ઉપર કે અમુક સિલેક્ટેડ આઇટમ ઉપર 7% સુધીનું ડિસ્કાઉન્ટ મળે અને જે પણ ચૂંટણીનું નિશાન બતાવે ઇલેક્શન કરીને આવીને, એ પ્રમાણે એ લોકોને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. 7મી મેના રોજ, ફક્ત 7મી મેના રોજ ચૂંટણીના દિવસે 7% ડિસ્કાઉન્ટ અમે જાહેર કરીશું.